જો આ તારીખ થઈ કે તેર આઠ બે હજાર પચીસ બુધવાર, અને આજનો સુવિચાર છે, સફળતાની ચાવી જે સલાહ બીજાને આપો તેને તમે જ અનુસરો. અને ટૂચકો છે, કાનમાં કોઈ જીવજંતુ ગયું હોય તો સરસિયાના તેલના ટીપા નાખો તે નીકળી જશે. અને સાંજના વાગી ગયા છે પોણા આઠ, દીવાબત્તી થઈ ગયા છે અહીંયા. અને એક પર્સનને તમને મળાવું. ઢાટણા ટાણા રેડા, શું ચાલે છે?
હમ ભજીયા,
શું છે મેનુ?
ખીચડી, મગનું શાક, બાજરાના રોટલા અને ભજીયા.
હમ હમ હા હમ
ભજીયા છે ત્રણ પ્રકારના.
હા
બટેટાના જે કરીએ ને આપણે કાતરીના એ છે, પછી અહીંયા ડુંગળીના અને મરચાના,
હમ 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 હમ
ત્રણ પ્રકારના ભજીયા બને છે.
હમ આ બાર ક્યારની સુગંધ આવતી હતી? હું ચેસ રમતો હતો આની આવતી હશે.
હમ
કીધું જ તું મેં ભાવ, મેં કીધું ક્યાંક કોઈક ભજીયા કંઈક બનાવતા લાગે, સુગંધ આવે જોરદાર. એટલે મારે ન રહેવાનું, હું લાય આપણા રસોડામાં જોઈ આવું શું ચાલે.
તમારે કંઈક બનતું હોય ને સુગંધ આવે ને એટલે આપણા રસોડામાં જ આવવાનું.
હમ પણ એમ થાય ક્યાંક આજુબાજુ પાડોશી બનાવતા હોય એમ.
હમ હમ
હમ
એ સાચું.
બોલો બીજું શું કહો છો?
બીજું કઈ નહીં, જો અડધા ભજીયા બન્યા અને ગેસનો બાટલો પૂરો થઈ ગયો.
હમ લે ના હોય.
હમ એમાં તો જો એક ઘાણ તો પતાઈ ગયો.
હમ હમ કાટ લાગી ગઈ એમ?
હમ એટલે આમ ઓલા થઈ જાય એમ પડ્યા રહી ને એમાં એમ.
હમ કાટવાળા ભજીયા.
હમ
હમ તો સારું, કાલ બાટલો ન ગયો છઠ દી.
હમ સાચી વાત.
મારે કાલની ગણતરી હતી, મેં કાલ રાંધણ છઠ છે ને એટલે કીધું કાલ કદાચ જાય છે, કેમ કે કાલ રસોઈ જાજી કરવાની હોય.
હમ પણ કાલ તો મમ્મી લતાબેન જ છે એટલે ચકુબેન નહીં આવે, રેખાબેન નહીં તો કદાચ વધારે બનાવવાનું થાય.
હમ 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 હમ
હમ
તમારે કાલ જવાનું સાતમ કરવા?
હમ કાલ જઈશું સાતમ કરવા.
હમ રોકાવું હોય તો રોકાઈ જાવ અહીંયા સાતમ કરવા. હમ
હમ
માંડ મોકો મળતો હે પિયરમાં જવાનો, કોણ રોકાય એમાં?
હમ એવું નહીં, રોકાઈ જાય પણ આ ચકુ લતાબેન છે એટલે, નહીં તો ગઈ વખતે ક્યાં ગઈ હતી?
હમ ગયા વખતે ગયા નહોતા આપણે?
ગયા વખતે નહીં, ઓલી વખતે નહોતા ગયા. ના, ગયા વખતે નહોતી ગઈ. ક્યાં ગઈ
ના, આપણે ગયા જ હતા, હું પછી આવતો રહ્યો.
એવું?
કે આપણે આવતા, આપણે બે આવતા જ રહ્યા, એવું કંઈક નહોતું?
આઠમના દી, હું આઠમના દી ગઈ હતી.
પછી આપણે બે સાથે આવ્યા એ ક્યારે?
મને યાદ નહીં.
બોલો બીજું.
બસ કઈ નહીં, ભજીયા બની જાય એટલે જમી લઈએ. જમવાનું થઈ ગયું છે તૈયાર.
હમ હમ તો પ્રેક્ષકોને આમંત્રણ આપી દો.
હમ અને આજ બહાર જવાનો વિચાર છે, જોઈએ હવે મેળામાં જઈ છે શું કરીએ છે એમ.
હમ
કેમ કે લતાબેન આવ્યા ને પછી ક્યાંય ગયા નથી, તો વિચાર છે કે બધા જઈએ ક્યાંક.
હમ હમ
હમ પણ વરસાદ ન આવે તો, જો કે હમણાં છાંટા ચાલુ થઈ ગયા હતા અને હાથમ આઠમ ઉપર કે વરસાદ તો હેરાન કરશે જ બધાને.
છાંટા આવતા હતા હમણાં. હમ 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 હમ
મેળા છે બિચારા, અમને કરવા દે તો સારું મેળા કા.
હમ
એટલે જોઈએ ક્યાંક જઈશું તો મળશું કા.
હમ બ્લોગ બતાવશું તમને લોકોને.
હમ હમ
ઓકે.
ઓકે. તો જો અમે સુરેન્દ્રનગરના મેળામાં પહોંચી ગયા છીએ અને આજ છે પાંચમ, પણ હજી મેળો ચાલુ નથી થયો, કાલથી ચાલુ થઈ છે ને. અહીંયા જીગર ને મમ્મી ને ભાવો ને બધા હેલા જાય છે. હે
ખાલી ખાલી બંધ જ છે પૂરા.
પણ કાલથી ચાલુ થવાનું છે જીગર, તો માણા કેટલું છે, મેળો બંધ છે તો. હે જોવા વાળા આપણી જો
આપણી જોવા વાળા
બધાની મોય ચાલુ હોય છે.
બધાને એમ કે આજ ચાલુ હશે એટલે. હા હે મિત્તુ, આમાં બે ઉતારે. હે જો જો બધા બેઠા જો. હે એમાં બેવું મિત્તુ, આમાં જો
માર લીધો, આટો માર લીધો.
કા જીગા, આમાં બેવું મિત્તુ? હાલ હાલ બેહાડું, હાલ લે કા.
જીગર મામા આવા હે.
હે મામા આવે, મામા આવે. અરે બધી રાઈડ નવી આવી છે જીગર, આમ જો. આ ચાર તો મોટા ચકડોળ છે આવા.
હમ ભૂત બંગલા.
કાલથી ચાલુ થઈ છે મેળો, જામશે પછી.
હમ
ભૂત બંગલો છે જો.
લોક કર્યું ને?
હે હા હા કર્યું.
બાઇક લોક કર્યું
આપણે ક્યાં આવ્યા મિતુ? મિતુ ક્યાં આવ્યા આપણે?
મેળામાં.
આપણે ક્યાં આવ્યા?
તાર બેવું મેં તો આમાં
બેવું મિતુ?
હાલ બેહાડું.
એ ના જ પડે આપણે ગમે એટલું કહી તોય નહીં.
ઓલું જો ઘોડા,
જો ઊંટ રહ્યો જો મિતુ, ઘોડો જો ઘોડો.
ભાઈ ભાઈ બે બેઈશ, ભાવેશભાઈ બે બેઈશ.
ઓલું જો રોયું.
મુંજાઈ જાય.
કયું રોવે?
બહુ પડે ને એટલે
હા હા મિતુ હાલ આપણે બે હાલ.
ચાર હે નહીં મોટા થઈ ગયા
મોટા ચકડોળ ચાર છે. હા
દાંત છે એના.
બા જો, હું જો બા જો.
આ ઓલું બા કોક બતાવ છે. આ
હે મિતુ હા જો બાવ. હા
બીજું બાવ જો એ રહ્યું. હા એ
<laughs> ખુરશી ખુરશી પાડી.
ક્યાં છે બાબુ?
આપણે ઓલા કન ગયા અહીંયા બાવ કેમ કરતો હતો?
એ રહ્યું.
નહીં તો બાવ કેમ જાતો તો આપણે ઓલા મેળામાં ગયા અહીંયા?
હા, એક બીજું
આ રહ્યો જો, બાવ કેમ જાય? આમ જાય નહીં, ત્યાં આમ આવે, ઉપર જતો હતો ને. હાલો
મામા બતાવે
આ રહ્યું જો બાવ. બાવ કેમ જાતે તું? આમ જાતો તો આમ, પછી આમ આવતો હતો નહીં.
ઘોડા બતાવે આમ રહ્યા
મેં તો જો ઘોડા જો.
ઓલું રહ્યું જો.
હાલો હાલો એ બાજુ મોબાઈલમાં તો આવતું હોય.
બેટા આ ગઈ હાથમ આઠમમાં વઢવાણ ક્યાં ખબર હે?
હા, મોબાઈલમાં આવતું
આ ઉપર ગયો ભાઈ, બંધ થઈ ગયું, માણા ઉપર ને ઉપર એક કલાક લગી ઉપર ને ઉપર.
બંધ થઈ ગયું તો આ માણા ઉપર ને ઉપર આ આ રાઈડમાં.
પછી રવિ એમને કઈક બેઠા હતા ને આ રાઈડ, એમને કે અમે કે બેઠા નહીં બીજી રાઈડમાં કે એમ કઈક જ એમને કહેતા હતા.
હા, રવિની એ બેઠા હતા.
ત્યારે જ કેવું હતું, રવિ એમ કહેતા હતા.
હમ હમ
મિતો આ ઉપર ગયું હતું ને, સ્ટોપ થઈ ગયું હતું. એક વાર બેઠો પછી ઉતરી બીજી વાર બેઠો પાછો.
તો ત્યાંમાં બે જ હતું કાલે આવી ત્યારે
કાલે દીક્ષે જવાનું લાગે
તો ઓલું હોય ને ડોક ડોક અંસકા જાય
રિક્ષા જવાનું.
તો હજી.
હે જીગર,
હા
ડોક અંસકા જાય ને
હે મિતુ, આમાં બેવું?
આવ્યો
હા, બાઇકમાં બેવું મિતુ?
જવું આમ
ના જ પાડે.
તો જવું તારે
જો સામે દેખાય ને સ્ટેજ છે અને કાલ કીર્તિદાની આવવાના છે ડાયરો કરવાના.
હા જોજે, નહીં ખબર પડતી એ જ વિચાર કરે આ કઈ રાઈડ છે એમ કે.
કાલથી મેળો ચાલુ થાય છે. અહીંયા આ જે સ્ટેજ બનાવ્યું ને અહીંયા કીર્તિદાન આવશે ને સ્ટેજ નાનું પડે એવું મને જીગર લાગે છે.
હા
હે જીગર, સ્ટેજ નાનું નહીં પડે?
હા
કાલ કીર્તિદાન નહીં આવે છે તો?
નાનો તો પડશે પણ નહીં વાંધો આવે.
<laughs>
એટલે એમાં શું છે, સ્ટેજ તો એ જ છે ભાઈ, બેઠો તો અહીંયા લગી આવે ને.
હા હે
અને આ નવી રાઈડ આવી જો,
હા, આ રાઈડ નવી આવી જો.
આ નવી રાઈડ આવી છે,
હા હમ હા, એ ટીવી મૂકેલા છે, એમાં દેખાય છે.
પણ આ ઓલું હું ટીવી મૂકેલું આ હું તો એમાં દેખાશે ને.
આ બાર ટીવી રહ્યું ને એમાં દેખાય.
આમ જો જેસીબી મિતુ,
મિતુ, આમાં બેવું? આ રાઈડમાં બેવું?
અરે લાઈટો છે ને બધી
હે મિતુ, આમાં બેવું આ રાઈડમાં?
જો જેસીબી
જો જો. હા, તો જો કૃષ્ણા ઉત્સવ મેળામાં આવી ગયા છે ના છે મેળાનો બહારનો નજારો. હમણાં અંદર જઈશું. જીગર ગયા છે ટિકિટ લેવા અને અહીંયા ટિકિટ લઈને પછી મેળામાં જવા દે છે. કા મિતુ? અરે મિતુ જો, હે મિતુ, અહીંયા છે ઇન ને ઓલી સાઈડ છે આઉટ. જીગર ટિકિટ લઈને આવે પછી ઇન થઈ ગઈ મેળામાં. મેળામાં જવું ને મિતુ? હે હા, લાઈટ જો. હા, અંદર જવાનું જો. જો ટિકિટ લઈ લીધી છે ને અંદર એન્ટર થઈ જઈએ મેળામાં.
મિતુ આમ જો,
યાર જો ચકડોળ.
આમ જો, આમ
હું આવ્યો મિતુ?
હા, કે
મેળામાં આવ્યા ને છાંટા આવ્યા પણ કા? આમ બે દિવસ પહેલા આવ્યા ને ત્યારે કોઈ એટલે કોઈ સ્ટોલ નહોતા, ખાલી ચકડોળ ને એવું જ હતું. અત્યારે બધા સ્ટોલ આવી ગયા જો.
હું કહું હમણાં લેવાનું, હમણાં હમણાં
એટલે હવે તમને લોકોને એમ થશે કે આ મેળામાં આવ્યા છે તો આ લોકો કેમ અહીંયા ઊભા રહી ગયા? તો બન્યું છે એવું કે અમે જેવા અંદર એન્ટ્રી થયા, હજી સામે ગેટ છે, એન્ટ્રી સામે છે, અહીંયાથી હજી અહીં સુધી પહોંચ્યા, સો સો મીટર નહીં લો, પચાસ મીટર થઈ છે અને વરસાદ થઈ ગયો છે ચાલુ.
હમ
એટલે હવે અમે એક સેફ જગ્યા આ લોકો રાખી છે, ત્યાં જો ઓછો વરસાદ હોય ને તો ત્યાં તમે ઊભા રહી શકો, એવું આમનું આયોજન છે.
હા
પણ ઓછો હોય ત્યાં સુધી, જો વધી જાય પછીની ગેરંટી વોરંટી નથી, પછી તમારે વિચારવાનું શું કરવું. હા, અને ટિકિટ આપણે લેતા હતા ત્યારે જ કોક બોલ્યું હતું, રીટા બોલ્યા હોય કે છાંટા આવે છે ટિકિટ લેવી છે, તો મેં કીધું જોઈએ, કીધું જોયું જાય છે, હાલો ને કીધું વરસાદ આવે તો પલળશું કીધું.
હમ
એટલે આયા છીએ અત્યારે.
અને મિતુ એ જો નવા નવા કપડા પહેર્યા.
નહીં આવે, મેં તો બહાર જાય તો
હે મિતુ, નવા કપડા પહેર્યા? હા હા, રક્ષાબંધન ઉપર જે ગિફ્ટમાં આપ્યા ને એ કપડા પહેર્યા મિતુ એ આજ. એને ચાંદલો નીકળી ગયો, ચાંદલો કરેસ,
ચાંદલો
ચાંદલો હરખો કરો ને તોય ચાંદલો પાડી દીધો મિતુ નો. કા મિતુ?
નહીં હોય ક્યાંક ચોઈટો હોય,
હા, નીચે પડ્યું.
હવે ન મળે ઈ ગયો.
મને એમ લાગે ક્યાંક ચોઈટો હોય,
મામા બોલાવે.
વધારે આવી ગયો.
તમારે આવું છે મેળામાં? કે તમારે આવું છે?
એ મેં તો તું ક્યાં આવી? હે ડ્રેગન આયા? ડ્રેગન ડ્રેગન માં બેઠી, ડ્રેગન માં? એ મિતુ ડ્રેગન માં બેઠી તું, ડ્રેગન માં? ટાટા કહી દે બધાને, ટાટા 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 કરો. ઉડાડે નહીં.
મેં તો ટાટા ટાટા. મજા આવ્યો. એ મેં તો ભલે રહી ત્યાં બેઠે.
ખોળામાં રાખ, ખોળામાં દેખાય દેખાય દેખાય.
ટાટા. મજા આવી હોય ને. મેં તો ટાટા. એ મેં તો મેં તો એલા શું કરે હે? હાલો, પૂરું ફિનિશ ફિનિશ થઈ ગયું. હાલો હાલો, બીજામાં બીજામાં હો હવે. મેં તો શું થયું? ફિનિશ ફિનિશ થઈ ગયું ફિનિશ. તો ક્યાં ગઈ હતી હે? બાહુમાં બેઠી હતી બાહુમાં. કેવા દાંત કાઢી ને શરૂઆતમાં કેવા દાંત કાઢી. રામ રામ કરો મિતુ, રામ રામ. મિતુ કોણ હતું હે? છોટા ભીમ? હે મિતુ, મિતુ કોણ હતું? છોટા ભીમ હતો? છોટા ભીમ?
હજી જોવે જ છે.
તમે લતા બેવો આમાં મિતુન લઈને.
મિતુ કોણ હતું? હે મિતુ, મિતુ કોણ હતું? છોટા ભીમ. મિતુ હાલ આયા.